વલસાડ જિલ્લામાંથી પૂરનું પાણી ઓસર્યું છે. કાશ્મીરનગરમાં ગંદકી, કાદવનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જેમ જેમ પાણી ઓસરવાની શરૂઆત જોવા મળી રહી છે તેમ તેમ કાદવ કીચડ, ગંદકી જોવા મળી રહી છે. 100 જેટલા ઘરોમાં કાદવ કીચડ ઘૂસી ગયા છે. સ્થાનિકોમાં હવે રોગચાળો ફેલાવાની ભીતિ જોવા મળી રહી છે. લોકોની ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. સ્થાનિકો હવે સ્વયં જ સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. પોતાના ઘર અને આસપાસની અંદર કાદવ કીચડ દૂર કરવાની કામગીરી સ્થાનિકો તરફથી કરવામાં આવી. તો વલસાડમાં કે જ્યાં અત્યારે પૂરની પરિસ્થિતિ જોવા નથી મળી, પરંતુ પૂરના પાણી ઓસર્યા બાદની પરિસ્થિતિ સામે આવી છે, દ્રશ્યો સામે આવ્યા છે. 100થી પણ વધુ ઘરો એવા છે કે જેની અંદર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોડ રસ્તા પર પણ કાદવ કીચડ.